મહેસાણામાં કોંગ્રેસની જનાક્રોશ યાત્રાનો પ્રારંભ ભવ્ય બાઇક રેલી સાથે. ગુજરાતમાં મોંઘવારી, બેરોજગારી, ખેડૂતોના પ્રશ્નો અને રાજ્ય સરકારની નીતિઓ વિરુદ્ધ લોકોના વધતા આક્રોશને વાચા આપવા ગુજરાત કોંગ્રેસ દ્વારા જનાક્રોશ યાત્રાનો પ્રારંભ આજે મહેસાણાથી ભવ્ય બાઇક રેલી સાથે કરવામાં આવ્યો. આ બાઇક રેલીને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમિતભાઈ ચાવડાએ લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. રેલીમાં પ્રદેશ અને જિલ્લા કક્ષાના અનેક આગેવાનો તેમજ સેંકડો યુવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. સ્થળ અને સમય: બાઇક રેલીનું પ્રસ્થાન સવારે 12 કલાકે ચિરાગ પ્લાઝા, મહેસાણા વિસનગર લિંક રોડ, આશ્રમ ચોકડી, મહેસાણાથી થયું હતું. અમિતભાઈ ચાવડાએ રેલીને સંબોધતા કહ્યું કે આજે ગુજરાતના ખેડૂત, યુવાન, મહિલા અને દરેક વર્ગ પરેશાન છે. મોંઘવારી આસમાને છે, બેરોજગારી વધી છે, ખેડૂતોને યોગ્ય ભાવ નથી મળતો. આ જન આક્રોશ યાત્રા દ્વારા અમે લોકોના આક્રોશને સરકાર સુધી પહોંચાડીશું. રેલીમાં યુવાનોએ મોટી સંખ્યામાં ભાગ લઈ ભાજપ હટાવો, ગુજરાત બચાવો, મોંઘવારી હટાવો જેવા સૂત્રોચ્ચાર કર્યા હતા. આ યાત્રા મહેસાણા જિલ્લાના વિવિધ વિસ્તારોમાંથી પસાર થશે અને આગામી દિવસોમાં અન્ય જિલ્લાઓમાં પણ વિસ્તૃત રૂપે યોજાશે. કોંગ્રેસે તમામ યુવાનોને આ યાત્રા સાથે જોડાવા અપીલ કરી છે. HBN TV news, Mehsana.
શું નામ તમારું?
એલબી ઠાકોર, મહેસાણા જિલ્લા યુવા કોંગ્રેસ પ્રમુખ.
બરાબર. અને કયા શું હેતુથી આ રેલીનું આયોજન કર્યું છે?
જન આક્રોશ યાત્રા અંતર્ગત ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના સન્માનીય પ્રમુખ અમિતભાઈ ચાવડાના આદેશથી સમગ્ર ઉત્તર ગુજરાતની જ્યારે યાત્રા નીકળતી હોય અને અમારી યાત્રા જ્યારે મહેસાણામાં પ્રવેશવાની હોય ત્યારે અમારા યુવાનો દ્વારા ગુજરાતની અંદર જે પ્રાણ પ્રશ્નો હોય, દારૂની વાત હોય, ડ્રગ્સની વાત હોય, મોંઘવારીની વાત હોય, ખેડૂતોનું દેવા માફીની વાત હોય, શિક્ષણનું વેપારીકરણની વાત હોય, આ તમામ મુદ્દે વિપક્ષ તરીકે અમારી ભૂમિકા ભજવવા માટે અને એક પ્રજાની વાતને વાચા આપવા માટે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે.